મિત્રો, આપણે આ કારુના એના વિડીયો બનાવવામાં જો આ કણે છે ને આ દુકાને જુઓ તમે મિત્રો, આ મોટો પોઈદરો હતો. આ છોકરાએ કીધું ને ત્યારે ખબર પડી કે અહીં પોઈદરો ને અમે બે ત્રણ જણા પીલા. જો આ ખોડો હતો, ખોડા તું પોઈદરો પીલો ને. જો મિત્રો, આમાં શું કરું, વિડીયો બનાવવામાં અને વિડીયો બનાવવામાં પોઈદરો પીલાઈ ગયો. લ્યો, હવે આમાં આવું છે. અને જો પોઈદરો તમે આમ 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 જુઓ તમે, પોઈદરો, ગાયનો પોઈદરો. અને આ દુકાનવાળા ભાઈ અમારે એટલા આરુહડા છે ને, આ પોઈદરો એને હવારનો અમને અમારા પીલવા હાટું જ રાખ્યો છે, નકર માણસ ધોઈ નાખે. હે બરાબર ને ભાઈ? ભાઈ ચેતન, બરાબર ને? આ ધોયો નહીં અને કંજૂસ વેળા કર્યા નહીં, આને આપણી માથે મિત્રો દગો કર્યો. અને આ પોઈદરો જોવો, અને પોઈદરો એવું નથી કે એ ખોડો જ પીલો અને અમે બધાય પીલા. જો આ પોઈદરો અમે હોતન પીલા ભલા મના, હા પીલા ને બધા, આપણે બધા પોઈદરો પીલા ને. અને દુકાનવાળાની ભૂલ, દુકાનવાળાને નડી પોઈદરો પીલીને પીલીને એની દુકાનની મોઢા આગળ અમે બધે પોઈદરો પોઈદરો કરી નાખ્યું. જો આ આવું છે. આ કારું એને વાતું કરવામાં ને કરવામાં, વિડીયો ઉતારવામાં ને ઉતારવામાં પોઈદરો પીલા. હવે આ પોઈદરો ધોવે તો સારું ન કરે, આ આખું પોઈદરો પોઈદરો થઈ ગયું છે. અને જો એ દુકાનવાળા દાંત કાઢે છે, ક્યાં ગયા? એટલે આ દુકાનવાળા ક્યાં ગયા? આ ધોરું ટી શર્ટ દુકાનવાળા ભાઈ છે. અને ભૂરા કાકાને ઘરે જો નંદી મહારાજ આવી ગયા છે. સવારે લોટલી લઈ ગયા હતા ને, હવે હાઈ ગયા ને બપોરનો ટાઈમ થયો એટલે આવી ગયા છે. એટલે આપણે હવે ભૂરા કાકા છે ને હવે નંદી મહારાજને રોટલી બોટલી નાખી આવે. હાલો પોઈદરો સાફ કરજો તમે. હવે અમે આ નંદી મહારાજને રોટલી દઈ આવી. હાલો મિત્ર, નંદી મહારાજને રોટલી આપી દઈ, કારણ કે સવાર બપોરને હાંજ આપણે જમવા જોઈએ છે ને નંદી મહારાજને જોઈ છે, એટલે આપણે એને રોટલી આપી દઈ. અને ટાઈમસર રોટલી નહીં આપીને તો જેમ ઓલી ધવલની દુકાને પોઈદરો પોઈદરો થઈ ગયું ને એમ આપણે અહીં કણ ભૂરા કાકાનું ઘર પોઈદરો પોઈદરો થઈ ગયું છે. એટલે નંદી મહારાજને ટાઈમસર આપણે રોટલી આપી દઈ એટલે છે ને પોઈદરો પોઈદરો ન થાય, એટલે બીજા ઘરે વહી જાય. હાલો આપી દે, બરાબર ને રોટલી? એટલે પોઈદરો ન કરે. તો આજે દેવાભાઈ આપણને ભેગા થઈ ગયા છે ને આજે બે ટિફિન લઈને જાય છે. એટલે ખરેખર આ જણ છે ને બે ટિફિન લઈને જ કામે જાય છે. ભુવા સીતારામ, જય માતાજી. જય માતા. આ જણ છે ને ખરેખર બે ટિફિન લઈને જ કામે જાય છે એ સાબિત થઈ ગયું, કારણ કે આને છે ને આપણે 3 દી સુધી એક જ ધારું જોયું કે આ હાસો છે ખોટો છે, પણ જો આજે બીજો બુસ્કોટ પહેર્યો છે અને બે ટિફિન લઈને જ જાય છે. બે ટિફિન લઈને જ જાવ છો?
હા.
એક ટિફિન નથી થતું?
એ નથી થતું.
ઠીક.
ભેગું નથી થતું.
ભેગું નથી થતું, કામ ભેગું નથી થતું અને ખાવાનું ભેગું નથી થતું, એટલે બે ટિફિન લઈને જવાનું. દેવાભાઈનું કામ એવું છે બધું. કાંઈ વાંધો નહીં દેવાભાઈ, હાલો હવે પાછા હજી અમે 2-3 દી જોઈશું તમે બે ટિફિન લઈને જાવશો કે નહીં, બરાબર ને?
ના ના.
તો
પણ આ ચોમાસું એવું ચોમાસું વરસાદનું.
હા હા હા, જાવું ક્યાં?
જાવું ક્યાં?
એટલે બે ટિફિન લઈને જવાનું. અને ભૂખ જાજી લાગે ને એટલે ટાઢોળું થાય, ટાઢોળું થાય એટલે ભૂખ લાગે, એટલે બે ટિફિન લઈને જવાનું.
ભૂખ લાગે. ભૂખ લાગે.
કાંઈ વાંધો નહીં. હવે દેવાભાઈ જો આપણી ચેનલની અંદર આ બીજી વખત આવ્યા ને બે ટિફિન લઈને જાય છે મિત્રો, એ ફાઇનલ થઈ ગયું છે. ભગવાન વરહે કે ન વરહે, વરસાદ આવે કે ન આવે, આપણે બે ટિફિન લઈને જવાનું થાય છે.
બરોબર.
બરોબર. જય માતાજી દેવાભાઈ.
જય માતાજી.
ચાલો હવે દેવાભાઈને જય માતાજી, જય માતાજી.
હા, ભગવાન.
ચાલો હવે આપણે આંગણવાડીએ જાય છે, થોડુંક આપણું કામ છે, કારણ કે આંગણવાડીનો વિડીયો ઉતરતો નથી એવા સમાચાર મળ્યા છે. ફોનમાં કાંઈક સ્ટોરી ભરાઈ ગઈ છે, એટલે આપણે આવ્યા છીએ આંગણવાડીએ. ચાલો હવે આપણે આંગણવાડી આવી ગયા છે. જો એ લાવજે ફોન, આવજે એ આપજે. તો મિત્રો તમને આ છે ને માલધારીની મોજે દેખાડું. આમ જુઓ, હા હા, જુઓ જુઓ છે ને માલધારીની મોજ હો. આપણને એમ થાય કે આ ગાયું ભેંસું ને ગાડડા આવું બધું સારવાર, પણ એ સારતા સારતા જુઓ તમે આમ આવી આવી મોજ તો માલધારી જેવી મોજ તો કોઈ ન લેતું. લે ભઈલા. હા, અને દ્વારકાધીશે દીધું છે તો આ બધું આપણે કરવું જ પડે ને. હા, જે જેને જેમ મને કેમ ભગવાને પૂજા પાઠનું હોયપું છે તો મારે કરવું પડે, એમ આ એની ઈ મારું કર્મ છે, આ લોકોનું કર્મ આ છે. જો આ બધું ગાડને સાચવવાનું, ખવડાવવા પીવડાવવાનું, એનું પાલન પોષણ કરવાનું. અને અમે તો ખાલી ઘરમાં 4 જણા હોય તો એનું જ પાલન પોષણ કરીએ. તમે તો આ 1000 જીવ હોય તો 1000નું કરવાનું, હે ખોટી વાત છે? અને એ પૂરું કરે કોણ? દ્વારકાધીશ. જો માલધારીની મોજ હો બધી. નવગણભાઈને સીતારામ, જય મહાદેવ. હાલો હવે અમે જાય અને હવે જો એ આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં આપણા વિડીયો જોઈશે. ભૂરા કાકાની મોજ જોઈ લીજો. હરરોજ સાંજે 5 વાગે મોટો વિડીયો યુટ્યુબમાં અને 6 વાગે રીલ. નવઘણભાઈ, ભાણાભાઈ, મહાદેવ. હાલો હવે આ શૈલેષભાઈની આ જો થોડું ઘણું બકાલું છે, પણ આમાં બકાલું હજી થયું નથી, પણ આપણે આટો મારી આપણા જોગું મળી જાય તો ઠીક છે, નકર જય ગિરનારી. ભીંડો ભીંડો છે પણ ગઈઢો થઈ ગયો. કા શૈલેષભાઈ એવું છે ને, ગઈઢો થઈ ગયો એટલે ગઈઢો પછી ખાવાની મજા ન આવે અને ઘરેથી ગોરાણી ખારા થાય એવું ન કરાય. <laughs> માતામાં ગઈઢા ભીંડાનું શાક ન કરે, અહીંયા નાખી દેવો પડે, એટલે એના કરતાં એ કાંઈ કરાય નહીં. હાલ શૈલેષ કાંઈ વાંધો નહીં, આટલા મૂળા લઈ લીધા તો ઘણું થઈ ગયું. હાલો, હા હજી વાર લાગશે અને ઘણો બગાડ થયો આજ વખતે. જો મૂળા તો લઈ લીધા શૈલેષભાઈ, આપણને મૂળા દઈ દીધા છે.
ચાલશે.
જોઈ ડીટીએ તૂટતા છે, હાલશે. હાલો શૈલેષભાઈ થોડીક સિંગુ તો વીણી છે ને કાંઈક લઈ લઈ રગાભાઈ, બરાબર ને?
નીચે તો તૂટી ગયો,
ચાલો સીતારામ, જય માતાજી.
નીચે તૂટી ગઈ.
એ સીતારામ સીતારામ નાજાભાઈ, અરે મોજમાં જો. એ દિનેશ સીતારામ, જો જય દ્વારકાધીશ. પાન એન્ડ ચા હો, ચા ને પાન ને બધું. હાલો હવે આ બધું ચા ફાકી બધું કહુંબા ચાલુ ને ચાલુ.
ચા ફાકી બધું અને કહું બા ચાલુ ચા ફાકી અહીંયા કાંઈ ઘટતું નથી. જય દ્વારકાધીશ હોટલ,
પીપળિયાના પાદરમાં બસ સ્ટેન્ડ પાસે,
Pipaliya Sanosara road touch bus stand પાસે નાદા ગેટની એક સામે.
bus stand પાસે પીપળિયા ગેટની સામે. જય દ્વારકાધીશ પાન ફાકી મળશે. અહીં કણે જો લખેલું બોર્ડ મારો. દિનેશભાઈ સીતારામ, જય દ્વારકાધીશ. નાજાભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો બકાલું લેવા ગયા તા બાપુ,
સુપર સુપર ક્વોલિટી ચા, સુપર ક્વોલિટી વન ક્વોલિટી ચા
અને ચા વાળો માણસ અહીંયા છે. આ જો આ સ્પેશિયલ ચાનો માણા, દિનેશ ચાનો માણા ને સ્પેશિયલ, આ સ્પેશિયલ ચા.
સ્પેશિયલ,
જો આમ કહું બા તમે આમ જો ચાલુ ચાલુ હોય ભઠ્ઠામાં આમ જો ચાલુ હોય, ગમે ત્યારે ગમે તે માગો ને મળી જાય, ગમે તે નહીં એટલે ચા કોફી.
એમાં કાંઈ ઘટે નહીં. ચા એમ ચા કોફી ફાકી સિગરેટ.
નાજાભાઈ મળી ગયા છે આપણને. અને અત્યારે જે આ કર્યું એ કોમેડી જ હતી, આનંદ કરવાનો હતો.
હા,
હા, એમાં કોઈ હાંસુ લગાડતા નહીં.
કોઈ નહીં.
બાકી સણોસરા પીપળિયા રોડ ટચ દ્વારકાધીશ છે.
એ આપણી પોતાની.
એ આપણી પોતાની દિનેશભાઈ ફાંગલિયાની.
હા.
આ માલિક છે હો, હું નાજાભાઈ તો નકરી વાતો જ કરી છે.
ના ના હો ભાઈ, અમે જ થઈ આમાં ફાઇનલ. આ ઈ તો ખાલી આપણા માણસો જ છે બધા.
જો ચામુંડા સ્ટુડિયો વાળા વિપુલભાઈ ને હાથમાં ટ્રેક્ટર આવી ગયું છે.
હા, હવે નક્કી નથી ક્યાં.
એટલે જો નાજાભાઈ આ મુરા દિલાભાઈ વાડીએ લીધા,
હા હા, ને એ મૂળા પાછા એમાંથી બે બે પાછા મેં લીધા.
પણ એ પ્રસાદી કહેવાય ને પછી સાધુ પાસે આવી ગયા પછી શું થાય?
પરસાજી બાપુ, અરે પરસાજીમાં
સાધુ પાસે આવી જાય એટલે પ્રસાદી હા ખાઈ લેવાના.
પરસાજી રૂપિયા આપી દીધા ને પરસાજી રૂપિયા ખાઈ લેવાના
હા, અને જો આપણે ગુવાર ભીંડો નાજાભાઈ આમાં લઈએ. નાજાભાઈ એમ કહે છે કે આમાં શું લઈએ? મારે જો ગુવાર ભીંડો છે, મૂળા લઈએ, તાજા તાજા.
મૂળા છે, તાજા મૂળા હો ભાઈ.
અને એ સાધુ પાસેથી પ્રસાદી પાછી નાજાભાઈ લઈ લીધી.
અને એ પરસાજી રૂપિયા મને આપ્યા.
હા, એમ સાધુ પાસે પ્રસાદી જોઈને.
હા યાર, પરસાજી પરસાજી.
ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારે હનુમાનજીના મંદિરે આવી ગયા છે, નજીક હનુમાનજીનું મંદિર છે. પણ જો અમારા ગામમાં ગાયો ને જો નંદી મહારાજ ને અમારા ગામમાં જેટલા પાલતુ પશુ નહીં હોય ને, પાલતુ પશુ, એથી જાજા અમારે જો ગામના પશુઓ નંદી મહારાજને બધા જો જબરજસ્ત બધા જો. અને અહીંયા બેઠા જો છે ને. અને અમારે છે ને મિત્રો ગામમાં કે ખાતર લેવા ન જવું પડે. જો બધાય આ પછી અમે ગામના બધા એ ઢોરના પોદરા ભેગા કરીને આમ ઉકેડો કરી અને ઉકેડામાં બધા પોદરા ભેગા કરી એટલે આ પછી હળી જાય ને એટલે ખાતર થઈ જાય. પછી એ અમે વાડીમાં નાખી. મિત્રો અત્યારે અમારે વાડીવાળાને છે ને ખાતર ઓછું લેવું પડે છે, કારણ કે ગામની અંદર અમારે આ નંદી મહારાજ ને ગાય માતા બહુ છે, એટલે અમારે પોદરા તો વાત પૂછોમાં તમે. અને હવે તો જો કે સરકારે ગેસ કનેક્શન આપી દીધા છે, એટલે ઓલા સિલિન્ડર, એટલે પોદરાને સાણા બાણા ને એવું કાંઈ થાપતા નથી. પણ તો અમે પછી ખાતર કરી નાખી, ખાતર કરી પછી વાડીમાં નાખી દે એટલે મોલ સારો થાય. અને જોયું ને અમારે કેવા નંદી મહારાજ હો, અને ઘરે શેરીએ શેરીએ એટલા હો. એટલે અમારે કોઈ નડતર રૂપ નથી, એ એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. એટલે મહાદેવ મહાદેવ. ચાલો હવે જો આ ખાતર, જો આ બધું પોદરા છે, જો તમને દેખાડું મિત્રો. આ ઉકેડો રહ્યો ને આખો પોદરાનો છે. અમારા ગામમાં જે આ બધા તમને નંદી મહારાજને ગૌ માતા દેખાડ્યા ને, એ જ્યાં ત્યાં પોદરા કરી જાય ને પછી પોદરા અમારા ગામના માણસો ઘર જેની ઘરે કર્યો એ લઈને ઉકેડો કરી નાખે ને એમાં પછી ખાતર થઈ જાય ને એટલે વાડીમાં નાખે એટલે જોરદાર મોલ થાય છે. નંદી મહારાજ ને ગાય માતાને બધા બેઠા. અમારા ગામની અંદર છે ને આમ જુઓ ને તો પોદરા તો ખૂટે જ નહીં, એમાં એટલા પોદરા હોય. જો પોદરા પોદરા અમારું ગામ હવાય થાય ને ત્યાં જો તમને દેખાડું મિત્રો, પોદરો છે ને, પોદરા તો આમ આમાં અમારા ગામમાં ખૂટે એમ જ નથી પોદરા, એટલા પોદરા. કારણ કે ગૌ માતા અને નંદી મહારાજ જ અમારા ગામમાં એટલા છે. પોદરાને આમ જુઓ ને તમે, ખાતર તો અમારે દેશી વાડીમાં જ ભરી દેવાનું, ઉકેડા કરી કરી ખૂટે જ નહીં પોદરા. તમને દેખાડું હજી મિત્રો, કારણ કે અમારા નંદી મહારાજ એટલા ગામમાં જેટલી વસ્તી છે માણસોની જો છે ને પોદરા, એ એટલા જ પાછા અમારા નંદી મહારાજને ગૌ માતા. કોઈ નડતરૂપ નહીં, સારું ગાંઠ નહીં તો પોદરા દે છે ને, સાણ કરે છે ને. નંદી મહારાજ છે ગામની અંદર અમારે નંદી મહારાજ જાજા. તો પોઈદરો અહીંયા છે, અહીં પોઈદરો છે.
આમ પોઈદરા ઉતારી. અહીંયા પોઈદરો છે અને અહીંયા પોઈદરો તો અમારા ગામની અંદર નંદી મહારાજ જાજા છે, એટલે પોઈદરા તો રહેવાના છે ને. હવે આપણે આવી ગયા છે ઘરે, તાળું બાળું તોડી તોડી નહીં ખોલી. જો મિત્રો, છેલ્લે આપણે ઘરે આવી ગયા છીએ અને ઘર પાસે એક પોઈદરો પડ્યો, જો છે ને, છે ને. જો હવે ઘરે આપણે આવી ગયા છે. હવે ડેલી ડેલી કંઈ ખોલી બકાલું એવું બધું તો લઈ આવ્યા છે. કેટલું બકાલું આવ્યું જોઈએ આપણે, ડેલી તો ખોલી નાખી. ચાલો મિત્રો, હવે આપણે ગામની શેર કરી સારી પેટ અને નંદી મહારાજ ને ગાય માતા બધું તમને દેખાડ્યું બધું સારી પેટ. અને અમારા ગામમાં પોઈદરા ને બધું. હવે આ આજના વિડીયો રાખો પોઈદરા માથે, પોઈદરા માથે જ વિડીયો રાખ્યો. પોઈદરો કેટલો ઉપયોગી કામમાં આવે અને કે ઘરે ઘરે ખાતર ને આન તેન બને, ઉકેડા દેખાડે તમને, નંદી મહારાજ દેખાડે, ગૌ માતા દેખાડે, કોઈને નડતરૂપ નહીં બધુંય, પણ આમ સારું. તો આવું બધું તમને દેખાડ્યું. અને ચાલો હવે આજનો આ ગૌ માતાવાળો અને નંદી મહારાજવાળો અને પોઈદરાવાળો વિડીયો ખાતર બાતર અમે બનાવી છે, કેવો લાગ્યો હોય લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ન કર્યું હોય તો સબસ્ક્રાઈબર કરી નાખો મિત્રો. આપણા વિડીયોની અંદર આવી ગામડાની મોજ જ આવશે ને હરરોજ નવા નવા વિડીયો જ આવશે. ઘરની બહાર નીકળી પછી કેવો વિડીયો બનાવે બને ને એ નક્કી ન હોય, એટલે નવું નવું બધું આવશે. સારું લાગ્યું હોય તો બે વખત જોઈ નાખજો. ચાલો, હર હર મહાદેવ.